Hello guys, DJ વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જોઈએ તો આપણે કાકડી ઉતારવાની છે આજે.
अभी मजा आएगा ना भिड़ो।
તો અહીંયા જો મારી બેન અને મારા બા છે એ કાકડી ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને આપણે પણ હવે કાકડી ઉતારવી પડશે. તો તમે જઈ રહ્યા છો, આપણે મશીન લેવું ભૂલી ગયા છીએ કાકડીનું, એટલે મશીન લેવા દોડ્યા છીએ. તો મશીન અહીંયા પડ્યું હોય એટલે આપણે લઈ લઈશું. તો આપણે આ મશીન લઈ લીધું હોય અને હવે સાહી આપણે ચડી ગયા છીએ કાકડી ઉતારવા માટે. તો આપ જોઈ રહ્યા છો કે કાકડી ઉતારવા માટે આપણે આ મશીનથી આ રીતે જોવાનું હોય છે. તો અહીંયા જો આપણે આ પહેલી કાકડી આપણને મળી જાય છે. હા જો, તો આપણે આટલામાં કાકડી ગોતવાની છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તમે જોઈ રહ્યા છો. તો જો આ આપણી મારી બહેન હે, એ જો થોડાક પંદા કરી રહી છે. આજે એનો બર્થડે છે એટલે અને બર્થડેની પાર્ટી માટે કાકડી ઉતારવા માટે આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો, આપણે આ કાકડીને આપણે ફાટમાં નાખી દેવાની છે.
Wow, very dangerous.
તો ચાલો મિત્રો, હવે આપણે વધીશું આગળ. તો તમે જોઈ રહ્યા છો, આપણા પગમાં સોટી ગયો છે ગારો અને કાલે આવી ગયો તો આપણે વરસાદ.
बात तो सही है।
ઉતારવાનું મશીન તો આપણે પાછળ ભૂલી ગયા, પાછું લેવા જવું પડશે. ચા પીડ્યું હે, અહીંયા પીડ્યું હે લે. તો મિત્રો આપણે ફાટ ભરી ભરી જાય એટલે આપણે નાખી દીધી કાકડીને જબલામાં. હવે આપણે નીકળી પડશું આગળ મશીન લઈને કાકડી ગોતવા. તો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે કાકડીનું મશીન છે એનો એક પાંખિયું ભાંગી ગયું છે શેઠે પોગતા પોગતા. હવે આપણે લાવવું પડશે નવું મશીન, પણ ત્યાં સુધી તો આપણે રેડવું પડશે.
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો જબલા છે એ ખૂટી રહ્યા છે એટલે હું નીકળી પડ્યો જબલા લેવા શેઠે. તો મિત્રો આપણે લઈ લીધા છે આ જબલા અને જબલા લઈને આપણે જઈ રહ્યા છીએ. ફાટ ભરી રહ્યા એટલે એમાં નાખવાની છે, એટલે આપણે જઈ રહ્યા છીએ એ બાજુ. તો મિત્રો આપણે પહોંચી ગયા, ફાટ ભરાઈ રહી છે, જોઈ રહ્યા તમે. એને આપણે આ જબલામાં નાખવાની છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
તો મિત્રો આપણે નવું મશીન વસાવી લીધું છે અને આપણે કાકડી ગોતવાનું કરી દીધું છે ચાલુ. ત્યાં તો સરસ મજાની કુણી કુણી કાકડી પણ જડી જાય છે. આપણે ખાઈ રહ્યા છીએ કુણી કુણી કાકડી. તમારે પણ ખાવી હોય તો હાલો. મિત્રો આપણે અડધો પડાવ છે પાર કરી લીધો છે અને અડધો પડાવ છે એ બાકી છે. આપણે અડધે વચ્ચે પહોંચી ગયા છે અને અડધી કાકડી ગોતવાની બાકી છે. તો આ જો આ તેતરે કરેલું નુકસાન, આ કેટલી કાકડીઓ છે બગાડી નાખી છે તેતરે, એટલે એનો હવે પડી જશે વારો. ફાઇનલી આપણે આ બે ભરતા રહ્યા છે છેલ્લા અને તમે આ જોઈ રહ્યા હો અને આપણે વાવવાની છે કાકડી, જોઈને આપણે ભેગી કરવાની છે. તો મિત્રો આપણે આ કાકડી વેવી રહ્યા છીએ અને આ કાકડી ઉપાડી લીધી આપણે અને આગળ જઈ રહ્યો છે મારો ભાઈ લઈને કાકડી, તમે જોઈ રહ્યા છો.
મિત્રો, આપ જોઈ રહ્યા હો, આ બધી કાંકડી આપણે જબલામાં ભરી લીધી અને એક જગ્યાએ ભેગી કરી નાખી અને આપણે લઈ જઈશું ઘરે અને ઘરેથી જશે આપણા માર્કેટ યાર્ડમાં.
क्या बोला तूने?
સારું મિત્રો, ફરી મળીશું. બાય બાય, ટાટા. આપણે વાંકી દીધું હોય તાળું અને હવે મળીશું આપણે બીજા વ્લોગમાં. Bye bye.